કે બસ ઝાકર આવી જીયાન.
બાજુ.
લઈ લે મિત્રો, ઝાકર આવી છે ઠીકા ઠીકની, કંઈ પણ દેખાતું નથી. અમારા ભાઈએ ઝૂંપડી બનાવી છે, એ કે ઝાકળ આવે તો એ કે આપણે નીચે સતાઈ જાય.
કે દેખ.
જો દેખાય ને? હાલ હવે મિત્રોને આપણે ઝાકળ દેખાય.
મિત્ર, અમારા સરકાર.
ત્યાં કઈ બાજુ ઝાકળ છે?
બાજુ, બાજુ.
હા, ચારી કોર આવી પડી છે.
ઉલ બાજુ, ઉલ બાજુ. મિત્રો, અમારે ગા હે પડી, અમારે ગા અમારે પડી ગઈ.
હા.
અમારે ગા ઓર હોસ્ટા પર કરજો, એ કરજો ને.
હા, પછી આપણે ઝાકળ આવે તો અહીંયા હતાઈ જવાનું ને ઝૂંપડી હેઠે.
અહીંયા હું તો આ પડી જાય છે ઉપર.
હા.
ઉપર પડી જાય.
હા, તારાની હેઠે વહી જવાનું, વધારે ઝાકળ આવે ને તો.
હા, હું જવાનું.
ઝાકળ જો બે ફાર્મ આવી છે.
મિત્રો, અમારે કપાસ.
મિત્રો, જીરું પણ છે, હવે જે થાય.
મિત્રો, અમારે કપાસ છે.
ક્યાં મિત્રો જીરું દેખાડતા? મિત્રોને જીરું દેખાડતા.
અમારે પાકી ગયું છે.
પાકી ગયું છે? હા, પાકી ગયું છે. હા ભાઈ, જીવે જ જોવે જો, ઓરિજિનલ ખેડૂતનો દીકરો.
સીતામાં તો
શું કે દવા છાંટવી જો? હે, શું રોગ આવ્યો? પોપટી હે?
પોપટી.
હા, બીજું કાંઈ આવ્યું?
બીજું કઈ આવ્યું.
શું આવ્યું બીજું?
બીજું.
વરસાદ આવી ગયો? ગરી જા, ગરી જા, ઝૂંપડી અંદર ગરી જા. તાર ઝૂંપડી જ બનાવી ગયેલ છે.
એમ આ બનાવ્યો.
હું?
આ બનાવ્યું.
ઝૂંપડી બનાવી કે?
ઝૂંપડી.
મારે વરસાદ આવે તો ઝૂંપડી હેઠળ રહેવાનું છે.
અહીંયા બે છે.
હા, બસ ને બેહવાનું. ખાટલો અંદર ખૂણસીને રાખવી જોઈએ ને?
હા.
તો ખૂણસી લેતો હોય તું.
મિત્રો, આમાં બાવું છે અમારે.
પછી અમારે ખાટલો ઢાળીને બેહવાનું છે.
જોઈ શકો છો મિત્ર, ઝાકળ બેફામ આવી છે. અટાણે 9:30 વાગ્યા છે. કાંઈ હતું નહીં, પણ ઓશિતાની ખાપકી છે. જોઈ લ્યો. પડી ગયા જીયા ની.